હાર્દિકને ઈ આવવાના હતા, કાલ ફોન આવ્યો તો આ ઈ જ લાગે, લગભગ તો એ જ છે. હા, એ ધીરી પાડી ગાડી. એ આટો મારવા આવવાના હતા, કાલ ફોન આવ્યો હતો એનો સાંજે, એ કે કાકા કાલે અમે આવી છે. હા હા, એ જ છે હાર્દિક ને એ તો બે. હા.
હું કાકા શું કરો, મજામાં?
હો મજામાં હો ભાઈ. આઈકલા જો હાથી હાલે ને એવું કરી છે.
હા, આ કાલે તમને ફોન કર્યો હતો એટલે કે જોવા આવી.
હા, આવો આવો દીકરા,
વાહ કાકા, તમે પણ કામકાજ સારું હો, મહેનત સારી કરો હો.
કેમ મજામાં?
હા, આનંદ આનંદ. સારું ને?
હા, કેમ છે? હું હિતેશ.
સારું ને મુકાકા?
હો હો, આનંદ આનંદ હો.
હિતેશભાઈને લઈ આવ્યા છે. કાલે તમને ફોન કર્યું, કીધું ફ્રી હોય તો આવી એમ. આ જોઈ લે તમે કેવું છે બધું કામકાજ આ.
હા હા હા.
તો કાકા આ શું હતું?
આમાં કોથમી વાવી હતી, આવડી આવડી થઈ ગઈ હતી અને એ પછી ઓલા વરસાદના ઘામાં આવી ગઈ ને એટલે બળી ગઈ.
હા, હવે ભાઈ વાવવું તો પડશે ને.
અરે આ વાવી દીધું, જો આ ધાણી ઉગી ગઈ પાછી, પાછી કોથમી જ વાવી છે.
હા, થઈ ગયું નાનું નાનું. તો આને વાર લાગશે ને તો પછી ઉગવા.
હા, આ તો બહુ મોડી થાય, ઉગી તો ગઈ છે પણ હવે ટૂંકમાં બે મહિનામાં થઈ જાય. આ
તો સારું, મહેનત પ્રમાણે થઈ જવું જોઈએ યાર.
બે મહિનામાં થઈ જાય. આ વીઘા એકની છે, હમણાં હતી, આ પહેલાં એ આમાં કોથમી જ હતી, બળી ગઈ.
હા હા. વરસાદ ઓલો પણ પાણી એવડા થયા ને એ શું કરવું?
અને એક ધારો છ છ દિવસ સુધી ચાલુ જ રહ્યો વરસાદ.
ચાલો ચાલો.
જ્યાં આમાં આમથી હાથી આવી આવું છું, આ જો આ આ એકલા ચાલી ગયો ને આ બિયારો બિયારો બધો સાફ થઈ ગયો.
હા
જો આ આ કોથરીના અડદ છે, જો આમાં જો આવી શીંગું થાય, જોઈ લ્યો, જોયું?
હા.
જો આવી શીંગુના લુરખા થાય આમાં, જો
હમ.
આ કોથરીનું બિયારણ છે, જોઈ લ્યો.
સારું. હા,
જા આમાં કંઈક આવું કરવું પડે.
તમારી પાસે મહેનત એવી છે ને એ પ્રમાણે એમ એટલે.
જા જા આ બધા લુરખા જો. અને આ જે આ ઘરાવ બિયારણ લઈને વાવીને એ એ આવી રીતે ન થાય. જો આમાં આઠ આઠ દસ દસના લુરખા થાય. જ્યાં ધીરે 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 આમાંથી ફાલ નીકળે જાય. જો આવી નાની શીંગું આગળ પાછળ દેખાય, જો આ ચાલુ જ રહે.
હા.
આ આ દસ બારનો લુરખો થાય એક એકમાં.
હા હા હા.
આ બળદના હગર આવ્યો હોય ને અહીંયા.